વાલોડ ખાતે પાણીની સમસ્યાનું નિરાકરણ ન થતાં વાલોડ તાલુકા પંચાયતના ચૂંટાયેલા આઠ જેટલા સભ્યો દ્વારા ઉપવાસ આંદોલન કરવા અંગેની ચીમકી ઉચ્ચારવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. શાસક પક્ષના જ સભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કામગીરી ન થતાં ઉપવાસ પર ઉતરવું પડે તે ઘણી શરમજનક બાબત કહી શકાય તેમ છે. વાલોડ તાલુકા પંચાયતમાં ભાજપનું શાસન ચાલે છે. આ પંચાયતમાં કુલ પંદર જેટલા સભ્યો છે, જેમાંથી નવ સભ્યો ભાજપના અને છ જેટલા કોંગ્રેસના સભ્યો હતા. કોંગ્રેસના સભ્ય દ્વારા અગાઉના વર્ષોમાં કામો કરાવવા બાબતે આવેદનપત્ર તથા આંદોલન કે તાળાબંધી કરવાના અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. પરંતુ અઢી વર્ષની ટર્મ પૂરી થયા બાદ કોંગ્રેસના છ પૈકી ત્રણ સભ્યોએ ભાજપને સમર્થન આપતા ભાજપની સભ્ય સંખ્યા બાર થઈ ગઈ છે. જેમાં ભાજપના જ આઠ સભ્યોના નામો સાથે તાલુકા વિકાસ અધિકારીને માજી પ્રમુખ ચંદ્રેશ કોકણી અને માજી ઉપપ્રમુખ નિતેશ મનુ પટેલની સહીથી આજરોજ પત્ર લખી જાણ કરવામાં આવી હતી કે તાલુકા કક્ષાના બે હજાર એકવીસ બાવીસ, બે હજાર બાવીસ ત્રેવીસ તથા બે હજાર ત્રેવીસ ચોવીસના આયોજનમાં પાણીની સુવિધાના કામો હજુ સુધી મંજૂર કરવામાં આવેલ નથી. હાલમાં વાલોડ ખાતે પાણીની ખૂબ જ મોટી સમસ્યા ઉદ્ભવી રહી છે, ત્યારે કચેરીના વહીવટી કામગીરીથી નારાજ થઈ તાલુકા પંચાયતના ચૂંટાયેલા આઠ જેટલા સભ્યો ઉપવાસ પર ઉતરી રહ્યા હોય તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે, જે ભાજપ પક્ષ માટે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય તેમ છે. કારણ કે વિરોધ પક્ષના કામ ન થતા હોય અને તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવે તે બાબત સ્વીકાર્ય છે, પરંતુ અહીં શાસક પક્ષના સભ્યો દ્વારા જ વિરોધ નોંધાવીને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જિલ્લા પંચાયતમાંથી સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ હોવા છતાં તાલુકા પંચાયત દ્વારા પાણીના કામોની વહીવટી મંજૂરી આપવામાં આવી ન હોવાથી સભ્યો આખરે ઉપવાસ પર ઉતરવાના મૂડમાં હોય તેવું જણાઈ રહ્યું છે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.